રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી નાની પરબડી તોરણિયા ખોડલધામ પરિવાર આજે રક્તદાન, રક્તતુલા, નરેશભાઈ પટેલનું સન્માન સમારંભ કાર્યક્રમ અને વલ્લભભાઈ પટેલ મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ ફરેણી ગામે યોજાયો. ખોડલધામ ટ્રસ્ટના નરેશભાઈ પટેલનું રક્તતુલા અને સન્માન સમારોહ અને વલ્લભભાઈ પટેલની મૂર્તિનું અનાવરણ કાર્યક્રમ ધોરાજી તાલુકાના ફરેણી ગામે યોજાયો, જેમાં ફરેણી નાની પરબીડી તોરણિયાના ખોડલધામ પરિવારના લોકો આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ તકે ફરેણી નાની પરબીડી તોરણિયા ખોડલધામ પરિવાર મહિલાઓ અને પુરુષો, ધોરાજી, ઉપલેટા, બહારગામથી પધારેલ આમંત્રિત મહેમાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધોરાજી તાલુકાના ફરેણી ગામે અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુના અનાવરણ કાર્યક્રમ, રક્તદાન કેમ્પ અને ખોડલધામ સમિતિના ચેરમેન નરેશભાઈ પટેલની રક્તતુલાનો ત્રિવિધ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજુબાજુના ગામોમાંથી સમસ્ત લેવા પાટીદાર સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો અને સમાજને વ્યસન મુક્તિ, સમાજની એકતા અને ખોડલધામના જે નવા પ્રકલ્પો છે એ પ્રકલ્પોને પૂર્ણ કરવા માટેનો સૌએ સાથે મળી અને સંકલ્પ લીધો હતો. ભવ્ય કાર્યક્રમમાં નરેશભાઈ પટેલ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, સામાજિક, રાજકીય સૌ આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ધોરાજી આવવાનો મોકો મળ્યો અને ધોરાજી ખોડલધામ સમિતિએ જે નરેશભાઈ પટેલની રક્તતુલાનો કાર્યક્રમ કર્યો અને સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કર્યું, એમાં અમને સહભાગી થવાનો ખૂબ આનંદ છે. ધોરાજીમાં જે લેવા પટેલ સમાજ છે એ વાઇબ્રન્ટ સમાજ છે અને આટલો મોટો સમાજ એક સાથે ભેગા થઈ અને આટલો સરસ કાર્યક્રમ કર્યો કે જેનાથી આજુબાજુનો વિસ્તારની પણ આખા કાઠિયાવાડમાં એક મેસેજ, લેવા પટેલ મતલબ ખોડલધામનો ખોડલધામ સંગઠનનો એક મેસેજ આખા ગુજરાતમાં જશે કે આટલો સરસ કાર્યક્રમ ધોરાજી જેવી જગ્યાએથી પણ થયો. અને ધોરાજી હંમેશા મને એવું લાગે છે કે કાઠિયાવાડમાં આગળ પડતી જગ્યા હોવી જોઈએ તો જ આટલું સારી રીતે સંગઠન હોઈ શકે. એટલે અમારા જેટલા બી જૂના ટ્રસ્ટીઓ છે, અમારા જૂના આગેવાનો છે કે જેણે અહીંયા નીવ નાખી અને આટલા બધા લોકોને, યુવાનોને તૈયાર કર્યા, એનું ઋણ ખોડલધામ ટ્રસ્ટને હંમેશા રહેશે.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.